હવે સુરતા સંતો કેને કહે છે કે આપણા ચાર અંતસ્કરણ છે, મન, બુદ્ધિ, ચિત્તને અહંકાર. ચાર ઓફિસો છે, જે ઓફિસો દ્વારા આપણા દેહનગરનું સંચાલન હાલે છે. મન, બુદ્ધિ, ચિત્તને અહંકાર. મન છે એ પ્લાન કરે, પ્લાન કરીને ચિત્તને હોપે, ચિત્ત એનું ચિંતન કરે, ચિંતન કરીને બુદ્ધિને સોંપે, બુદ્ધિ એનો નિશ્ચય લે આવે કે કરવું કે ન કરવું. નિશ્ચય લે આવે એટલે અહંકાર થતા દેહ ઊભો થાય ને એ કામ કરવા તૈયાર થાય. આ એક પછી એક પ્લાન મનમાં આવ્યા કરે, એમાં કેટલાય પ્લાન પાસ થાય છે ને કેટલાય નથી થતા, પણ પ્લાન એક પછી એક થયા જ કરે. આ ઓફિસોમાં ઓટોમેટિક બધું ચાલ્યા કરે, કોમ્પ્યુટર રાય છે, કોમ્પ્યુટર રાય છે, ઓટોમેટિક ચાલ્યા કરે, એક પછી એક પ્લાન થયા કરે. તો ચારેય અંતસ્કરણની અંદર જુદો જુદો વહીવટ થાય. મન પ્લાન કરે, ચિત્ત ચિંતન કરે, બુદ્ધિ નિશ્ચય આવે અને અહંકાર થાય એટલે દેહ ઊભો થઈને કાર્ય કરવા તૈયાર થાય. એ ચારેય અંતસ્કરણ એકરૂપ થઈ અને સદગુરુના નામમાં લાગે એને સંતો સુરતા કહે છે. ચારેય અંતસ્કરણ એક થઈ, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, ચારેય અંતસ્કરણ એક થઈ અને સદગુરુના નામમાં લાગે એને મહાપુરુષો સુરતા કહે છે. સુરતા શબ્દ શાસ્ત્રોની અંદર ખાસ કરીને કહેવામાં આવ્યો નથી. સુરતા શબ્દ સંતોએ વધારે વાપર્યો છે, સંતોએ વાપર્યો છે. તો ચારેય અંતસ્કરણ એકરૂપ થઈ અને નામમાં લાગે એને મહાપુરુષો સુરતા કહે છે, એને સુરતા કહે છે. તો ચારેય અંતસ્કરણ એકરૂપ કેમ થાય? આપણા માટે પાછો એ પ્રશ્ન આવ્યો, એક કેમ કરવા, એક કરવા કેમ? કે તમને તમારી ધ્યાનની મૂર્તિ અતિ પ્રિય હોય, અતિ એમાં તમને ભાવ હોય, એટલે ચારેય અંતસ્કરણ એક થાય. જે જુગાર રમતા હોય એને જુગાર રમતી વખતે કયું પાનું કાઢવું ને કયું નાખવું એની એટલી એકાગ્રતા હોય એટલે જીતતા હોય બાપુ. હા, એ વખતે એ મય બની ગયા હોય, એ મય બની ગયા હોય.
અરે એની ક્યાં કરો, નાના છોકરાને તમે મોબાઈલમાં ઓલું કાઢી દ્યો, શું કહેવાય, ગેમ. પછી ગેમ મોબાઈલમાં રમતો હોય, પછી છોકરાને તમે બોલાવો તો તમને જવાબ નહીં દે, કારણ કે એના અંતસ્કરણ એક થઈ ગયા. ચારેય અંતસ્કરણ એક થઈ ગયા. તમે બોલાવો એને તમારે હમું ધ્યાન ન હોય. એટલી બધી એમાં પ્રીતિ બંધાઈ ગઈ કે બીજું ભૂલાઈ ગયું. એ ગેમમાં ને ગેમ એમાં, એમાં આપણે સદગુરુમાં ને સદગુરુ આપણામાં, જો એમ થઈ જાય ને તો કામ થઈ જાય, તો કામ થઈ જાય.